ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીની પચીસમી ડિસેમ્બરના રોજ જન્મ જયંતિને સુશાસન દિવસ નિમિત્તે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તકની મિશ્ર શાળા નંબર ચારના નવીન મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં તારીખ પચીસમી ડિસેમ્બર ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે નિમિત્તે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તકની મિશ્ર શાળા નંબર ચારના નવીન મકાનનું લોકાર્પણ Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈની અધ્યક્ષતામાં સવારે સાડા નવ કલાકે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Navsari વિજલપુર નગરપાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, પાલિકા કોર્પોરેટર સહિત અનેક નાની અનામી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
Navsari નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર ચારના નવા મકાનનું લોકાર્પણ થયું. એ મકાન લગભગ એકસો ચોવીસ લાખ રૂપિયાના ખર્ચે બનશે, બની ગયું છે અને એમના બા સુવિધાસભર બાર ઓરડાઓ પણ બની ગયા છે. એનું આજે લોકાર્પણ થયું. Navsari શહેર અને Navsari તાલુકામાં પાયાનું શિક્ષણ, પ્રાથમિક શિક્ષણ બાળકોને યોગ્ય વાતાવરણમાં મળે એને માટે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર અને કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે અને આવનારા સમયમાં ઘણી સ્કૂલોના ભૂમિપૂજન પણ થવાના છે અને સ્કૂલોના જે તૈયાર થવાની અણી પર છે એના લોકાર્પણ પણ થવાના છે. ટૂંકમાં Navsari વિધાનસભા ક્ષેત્રની અંદર છેવાડાના કુટુંબના બાળકો યોગ્ય વાતાવરણમાં ભણે એને માટે સાનુકૂળ વાતાવરણ તૈયાર થઈ રહ્યું છે. એ માટે હું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને અભિનંદન.
Bureau report, N T C News, Navsari.